ગુરુમુખ આલ્યું, ઘરનું મૂઠ કાઢી નાખ્યું.
ગુરુમુખ
આપણે બધા ઘરના મૂઠે કૂદતા હતા, પણ સંત હશે એ ગુરુમુખ સિવાય નહીં બોલે.
ગુરુમુખ સિવાય ના બોલે.
અને એ ગુરુમુખી બોલશે, ઘરના મોઢાવાળા નહીં સમજાય. ગણપતિનું માથું કાપી નાખ્યું ભગવાને અને હાથીનું ચોંટાડી દીધું, એટલે એના ઘરની ઓફિસ હતી, એ
હાથીનું ચોંટાડ્યું.
હા,
ડોક્ટર હતો, એ આમ ટોકા લેતો હતો, એવો તો 56 છોકરો હાથીના માથામાં પી જાય.
પણ
આટલા કલેવરના હાથીના માથાને મેળ આવે
મેં ના મેળ.
પણ હાથીનું
ના મેળ પડે.
ના. અભિમાન ઉડાડ્યો અને અનુભવ જાગૃત કર્યો, અભિમાન ઉડાડ્યો અને અનુભવ જગાડ્યો.
ખબરો
પેલા કઈ
અનુભવ જગાય.
હા બોલો.
કહેવા માંગે
એ હાથીનું ચોંટાડ્યું કાપી લાવી તો ગણપતિનું એ નતું પડ્યું, એવું ચોંટાડી દીધું હોત તો.
પણ એ ઓપરેશન નહીં થાય એવું હોય.
એ તારું પડી ગયેલું, એ તારું પડી ગયેલું.
આ પેલા હાથીનું કેમનું થયું?
હોબળો હોબળો વાત.
એવડા મોટા હાથીનું આવડા ઉપર કેમનું થયું?
હા હા, એ હું એ કીધું, મેં તો એ જ કીધું, મેં એ કીધું, કારણ કે જો એક જણાને વાજ્યું હોય ને લોહી કલાક થઈ ગયું હોય ને ઠરી જાય, મરદાર લોહી ચડાવે કોઈ?
પણ નહીં થયું એ તો તમને કહ્યું, જવાબ તો આલ્યો, નહીં થયું એમ. તો કઈ કયું પણ વાપર્યું નહીં એમને.
ના, પછી કશું રાગ આવે.
મરદાર લોહી ચડાવે?
ના ચડાય.
તાણ કાપી નાખ્યું એ તો કદાચ મરી ગયું હોય તો એના એ ના ચડાવે, બીજું જોવે, નકર પછી પેલા એમાં નવાઈ હની કરી.
પણ એ પેલું કાપે એટલે મરી જ જાય ને.
હા કનું
પેલા હાથીનું કાપ્યું એટલે મરી નહીં ગયું?
હવે તો આપણે શું કહેવાય, માથું કાપવાથી મરી જવાય એવું આપણે શું કહેવાય?
પેલું શું મરી ગયું? પડ્યું એ નહીં મરી ગયું, પડ્યું એ નહીં મરી ગયું.
આ આપણો અંદાજ છે, એ અંદાજ આપણો છે.
તા પેલું હાથીનું નહીં મરી તો પડ્યું એ નહીં મરી ગયું.
આ એટલે આપણે દાખલા ઊભા કર્યા છે કે પેલું કાપ્યું એ નાળિયેરનું અને પડી રહ્યું એ બાજોટ, આપણે ઊભું કર્યું છે. એ જ કેવું છું, પડી રહ્યું એ બાજોટ ને પેલું જીવે નાળિયેર, એમ નથી, એમ આવડા નહીં.
પણ એ ભગવાન, એ શિવ શંકર ભગવાન એ અવરા નહીં
જુઓ એમાં કહેવા હું માગે.
તા અવરા જ નતા, એવું એમનું ચોંટાડી દીધું હોત તો હું જેવારો ના બનત ને.
હા ના ચોટ ના, હોબળો હોબળો હોબળો, તમે ઉતાવળા થાહો નહીં, હું એ ઠાકોરનો ગોમનો જ છું, સમજો થોડું.
બરાબર છે.
જુઓ એક વાત, ગણપતિ પાર્વતી નાવા બેઠી પેલું, બરાબર,
પાવતા.
હા,
ડાભા અંગનો
મેલું તારે.
મેલ ઉતાર્યો, મેલમાંથી બનાવ્યું
હમ.
હમ
તો આ હોનામથી બનાવ્યું છે કે મેલ છે?
મેલ.
હવે બનાવ્યું. હવે પેલીએ કીધું કે કોઈને આપવા દેતા તો ના પહેવા દીધો, તાણે માથું કપાણું ને.
નહીં. હા,
હમ
માથું કાપવાનો હેતુ શું હતો?
ના પેહા દીધો તારે.
ના પહેવા દીધો એનું ને, તો શંકરને ખબર પડવી જોઈએ કે મારો છોકરો છે.
હા,
હા, શંકર નક્કી કરવા તો આયા. હા, એને ખબર ના પડવી જોઈએ કે મારો છોકરો ના કાપી નખાય.
નક્કી કરવા.
આ તો પાર્વતી રોવા મોડી તાણે તો ખબર પડી.
હા, તારે હું
એટલે ગોંજો પીજો તો બેભાન થઈ ગયો તો એ ખબર નહીં. શાસ્ત્રોમાં આપણને છેતરવા કર્યું હોય, આ બ્રાહ્મણોએ લખ્યું હોય.
શંકરને મેળ્યા હતા સાચો.
ના,
શંકર તો આયા સમાધિમાંથી
ગણપતિ મેળેલા.
સમાધિ શંકરમાં ચેલૈયાને ચેલૈયો તો
અને આ ચેલૈયાને મેલ્યો, એનું મૂળ નામ ચેલૈયો. અને પાર્વતી નાવા બેઠો બાયણામ બેહાર્યો હતો કે બેટા કોઈ આદમી ના આવી જાય, આ સ્ત્રીની મર્યાદા.
કોઈ આવવા દેવા નહીં.
અને અચાનક એનો જ આદમી આવ્યો. પેલો કે પેલો ઓળખતો નતો, અને કે નહીં મારી બાએ ના પાડી નહીં પહેવા દઉં. રગઝગ થઈ, આમ તો રગઝગ થઈ ને.
હા,
આ બેને બેઠી હું મર્યાદા બહાર નહીં જઉં, કારણ કે એ સમાધિમાં જ્યાં પસાર્યો ગર્ભ રહ્યો છે પાર્વતીને.
મારું એ કેવું
તમે થોડો તો વિચાર કરો. પણ આ આપણને રસ્તા ઉપર લાવવા માટે દાખલા ઊભા કર્યા છે.
દાખલા
આ દાખલા ઊભા કર્યા વાસ્તવમાં દેવ ભોગ ના કરે, દેવ કોઈ દાડો ભોગ ના કરે, નકર દેવમાં ના ગણાય.
દેવાનો નથી.
વિષય ભોગ દેવ કદી ના કરે. પણ આપણને આપણે વિષયોમાં પેઠ્યા છીએ એટલે સીધા રસ્તા લાવવા માટે આવા દાખલા ઊભા કર્યા છે. દાખલા તરીકે અત્યારે હાલ તમે કહો કે અમે ખત્રી છીએ ઘરના મોઢા, પણ જો સદગુરુ મળે અહંકાર ઉતારી દે તો એના એ જગ્યાએ અનુભવ આવે. અને પછી અનુભવ થાય ને ગજમુખ ગજ નહીં કહેતા કોના ગજ વાગે એવા નહીં.
હાથી જેવો.
આપણે ગજ એટલે હાથી સમજી બેઠા છીએ, ગજ એટલે હિંમત,
હા હા, હાથી સમજ્યા.
હિંમત હિંમત
ગજમુખ. પછી કહેવા માંડ્યો શરીર એ હું નથી, પછી કહેવા માંડ્યો મરું એ હું નથી, કારણ કે ગજમુખ એટલે ગુરુમુખ આવ્યું.
ગુરુમુખ આવ્યું.
આર્યમુખ તો કાપાવું જ પડે. દાખલા તરીકે જુઓ, પહેલા તમારામાં ઘણી જગ્યાએ મેં જોયું મહારાજ ભગત નતા, ગુરુવાળા નતા, પણ બૂમ રાડ પાડે તાણે અડધી રાતી ના હતા હતા. કોઈની બેન દીકરીની બૂમ પડે તો આ અત્યારે હાલ એ જગ્યાએ જે મરી ગયા છે એના પથ્થરોના પાળિયા હ.
હા જીવન.
હાલ જે મરી ગયા મોડીના પરમારોમાં જોઈ આવો અને ઘણા જૂના ગામડામાં જોઈ આવો, કશામ નતા પણ જીવના માટે લડ્યા હ.
હા હા, પાર્યા છે.
હવે એ જઈને ચોલ્લો કરીએ બોલો મરી ગયેલા કહેવાય જીવતા.
જીવતા.
જીવતર.
જીવતા જ નહીં.
આપણા ઘણા હુરા તળિયા હતા, પણ હાલ ચાલ કો તો બૈરાને ગાળ્યો બોલે, કો તો પાડોશીને ગાળ્યો બોલે. આ દુશ્મન ચડી આવે તાણે જાય તો એ મરેલો નહીં.
જીવતો કહેવાય.
જીવ.
આ જવાની જો ભજનમાં જાય, ધન જો ધર્મમાં જાય અને શ્વાસ પરમાત્મામાં જાય તો ના મરે, અમર છે, અમર છે, અમર છે.
અમર છે ને અમર છે 100%.
એમ પરમાત્માએ સદગુરુ પરમાત્મા એનો ગુરુ થયો છે, એ શિવ બાપા તરીકે નહીં રહ્યા. અને ગજ કે કોઈ પણ કાર્યમાં તને પહેલો બોલાવશે, કોઈ પણ
પેલો
કાર્યમાં પેલો બોલો.
કાર્યમાં તો આ મોહણીયમ લાશ લઈને ઉપડીએ તાને કેમ નહીં બોલાવતા?
હા, ત્યાં દીવો કરવો પડે ને,
હા ના ના બોલો ગણપતિ એમ ના કેવું પડે.
કેવું પડે.
એ વખત રોમ વાપરે, રોમ બોલો ભાઈ, તો ચિયો બોલ્યો કે ગણપતિ બોલો ભાઈ ગણપતિ.
રામ. કોઈ નહીં.
આપણને ઉજતું નહીં મારે તમારું નોમું.
મફતભાઈ.
હમણો એ રડી ખાવા આવડા ધંધા લસી કાઢ્યા. અને આપણા જેવા જી આલે આલે જ કરીએ, એ મજૂરી કરીએ, આપણે મથ્યા કરીએ ને પેલો કથ્યા કરે. આવા જગ્યાએ બેસીને કથ્યા કરે ને આપણે ક્ષેત્રમાં મથ્યા કરીએ. અને વળી ઉપરથી એવું કહીએ હાલો બચારો બોમણ
વામટ
બચારો.
હાલો. અને ગમે એવો સુખી હોય તો મારા બેટા શું લસ્યું, એક ગરીબ બ્રાહ્મણ હતો.
ગરીબ.
હા,
એટલે બધો લૂંટીને ખાઈ હેડે તોય ગરીબ બ્રાહ્મણ. આ આમ પછી જુઓ જેઠ મહિનામાં કેટલી ગરમી હોય, સહન થાય તો કે તમારા પાહ કરવાનો નિર્જળા એકાદશી.
ના થાય.
એક તો રવાતું નહીં, જીભને પાણી નહીં અડાડવાનું, હું દશા આવે. આ કને લસ્યું હું તમે શું ભણેલા હતા? બસ બરાબર ભાદરવો આવે તાણ ચોફેજી શરદી લાગુ પડે, તાણ કે જીલની 11 જાય.
દર્દી
અરે તારે ભાદરાનું શીલણી અગર નાહવાનું શીખવાડ્યું અને ભાઈ મરી જઈએ તારે પાણી નહીં પીવાનું, ઓલો આ નખો દવાડવાનું લજી લઈ મરી ગયા. અત્યારે હાલ હોય ને તો હું તો જેલમાં પુરાવું. મને તો એવું થાય કે હારું આ અમે જ એકલા ગોંડા, આપણે જ એકલા ગોંડા, તે પછી એ કે એમ કરે જ જવાનું, ચાણ કરવું પડે. નિહાળ નહીં ગયા તમે. આપણે નિશાળ ના જ્યાં તાણે ને, અને જો આપણે ત્યાં હોય તો કોઈ પણ ક્ષત્રિયને ગુરુ નતા થવા દેતા. બસ તમે રાજ કરો, પ્રજાનું રક્ષણ કરો, પણ ગુરુ તો અમે જ. બધાને આગળ જોજો, જેટલા ક્ષત્રિયો વંશના રાજા હતા બધાના ગુરુ
બ્રાહ્મણ.
અને તાર બ્રાહ્મણ જેવો કાળ કોઈની વશમાં ના હોય. દગો આમ આમ કાર ને કાર હોય ને તો બે ભેગા થાય ને તો કે હે મારો હક હતો અને કથા કરવા બોલાયા. હું કેવું તમારું? એટલે હજુ તો લોહી પીજ્યા આપણા આ વૈણ ભાવના દાવા આપણને છૂટવા દેતા નથી.